પંચમહાલ જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મહાસંઘની મહત્વપૂર્ણ બેઠક. પંચમહાલ જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાના 700 કર્મચારીઓને પ્રતિનિધિત્વ આપતા 50 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રતિનિધિઓએ અને 7 તાલુકાના પ્રમુખોએ હાજરી આપી હતી. બેઠકની અધ્યક્ષતા જિલ્લા પ્રમુખ, મહામંત્રી અને કન્વીનરે કરી હતી, જેમાં કર્મચારીઓની પડતર માંગણીઓ અને આગામી રણનીતિ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સરકાર દ્વારા આરોગ્ય કર્મચારીઓ માટે સર્વિસ બ્રેક અને સેવા સમાપ્તિના આદેશો જારી કરવામાં આવ્યા છે, જેના કારણે કર્મચારીઓમાં ભારે અસંતોષ છે. બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવાયો છે કે જો સરકાર દ્વારા સંતુષ્ટિકર ઉકેલ નહીં આવે તો તમામ આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદત માટે હડતાલ ચાલુ રાખશે. સંગઠને સરકાર સામે સંઘર્ષને લઈ વધુ ઉગ્ર બનવાની ચીમકી આપી છે. આ બેઠક દરમિયાન કર્મચારીઓએ એકજૂટ થઈને હક માટે લડત ચાલુ રાખવા સંકલ્પ કર્યો હતો. સત્તાધીશો સાથે ચર્ચા અને માંગણીઓ પર નિર્ણય નહીં લેવાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે.